હાલ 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 હાલો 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 હાલો. આવો એવો સરસુડો આજે આવ્યો અને મારા ઢાંઢણી રૂડાયાવા ગામડા આંગણે, એ પણ મારા વાલા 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 આજ મહેમાન બધા આવ્યા. અરે રે અમે આજ જોતા તમારી જવા. જો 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 એ આજ મારા વાલા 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 આજ મહેમાન બધા આવ્યા. અરે રે અમે આજ જોતા તમારી જવા. એ સાહેબાના એ વેણવા જા, એ વાલમના વેણવા જા, અમલા વેલી રે પરોડે ઉતેલા હોલ જાયગા, મલવેલી રે પરોડે ઉતેલા હોલ જાયગા. બાપો સાહેબાના વેણવા વાલમના વેણવા સાહેબાના વેણવા વાલમના વેણવા મલવેલી રે પરોડે ઉતેલા હોલ લજાયગા.
જો નાનકા જો.
આઈ રામા પીર, આઈ રામા પીર. એ હા કનેસરા જો જો ડાયરા, આ મારો સંજયભાઈ, હા આ મારો રણજીત સોસા, રણજીત સોસા બાપા જો એ હાથ વાગા કેમ હજુ નથી જાગા, હવારના હાથ વાગા કેમ હજુ નથી જાગા, તારા ગોકુળિયા રે ગામમાં વલોળા રે ગાયા.
એ હા કડવાણી હા.
એ હા કાલી ભાઈ ના જ હો જો મારો કાલી ભાઈ ડાયરો જ હો બાપ આપો. એ હા મેર પરિવાર હા બાપો. એ હા જનતા કાકા હા જો રાયપર જો રાયપર. એ હા બાપો કાલીભાઈ બાપો. એ હા મારું મેર પરિવાર હા. એ બોલો અમારા કુમારા કયા હવે નથી નાના, બોલો અમારા કુમારા કયા હવે નથી નાના, મારા ગોકુળિયા રે ગામમાં વલોળા રે ગાયા રે ગાયા. હા જીતુભાઈ
આવી જા જેપી.
એ હા ગોપાલ હા. એ હા ભાઈ હા હિતા હા ભાઈ હા હિતા જો મારું કનેસરા જો બાપ. એ હા નિર્મલ હા. એ આવા દે દે મોરલિયા તું બેડી રાની રાધા, દે દે મોરલિયા તું બેડી. હા ભણુબા જો ભણુબા જો બાપ જો.
એ હા કનેરા
એ હા મેર હા. એ આવા દે દે મોરલિયા તું બેડી રાની રાધા, દે દે મોરલિયા તું બેડી.
એ આ ડાંગર આ રયાણી
એ આમાં નથી સોલાલી વાલા નથી રૂપાલી,
જો ભોગસિયા જો.
એ નથી સોલાલી વાલા નથી રૂપાલી, ઈ તો લીલુડા વાલી બતાવી રાણી દાદા, દે દે મોરાલિયા તું બેડી. યહુદા એ સખી શરદ પૂનમા લીલા તારા આવવાના.
એ આ દિલીપભાઈ હા.
એ સખી શરદ પૂનમા લીલા તારા આવો ને. હા રંજીત, હા સંજીવભાઈ, એ આવો સાંધો સાયડો છે આકાશ રમવા આવો ને.
જો કનેરા.
આ મારું હોકડા. હા
હા સંજયભાઈ ની બોલ જો કનેરા.
હા ભણુબા, હા હા જેહો ડાયરો જેહો. એ હા કિસાભાઈ, જેહો ડાયરો.
એ હા
બાપો બાપો વરહીદા મારા બાપલિયા વરહીદા. હા બદુડા. એ આવો સાંજો સાયડો છે આકાશ રમવા આવો ને. હા સાગર, હા જેહો ડાયરો. એ આવો ચંદલા સાયડો છે આકાશ રમવા આવો ને.
એ જો ડાયરો જો.
એ હા ભણુબા, હા બાપો બાપો. હા કિસાભાઈ, જેહો સુરાભાઈ જેહો. આ માસિયાલ બાપો. એ એ એ બાપો બાપો યે બાપો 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 બાપો.
જો મારા કદવાણી જો.
એ રાડી દાદા મારે શેરા સારમવા આવો ને. યો યો યો. એ રાડી દાદા મારે શેરા સારમવા આવો ને. એ હા બંધુ યા. એ રાડી દાદા મારે શેરા સારમવા આવો ને. રાણી રાધા રમા તેરા સારમવા આવો ને. હા ભોખરા બાપો. એ હા ભલા કાકા, હા હા બાબાભાઈ બાપો. એ હા રાધે બાપુ, હા જો.
એ હા કનેરા.
એ હા મારું વડારી, હા બાપો.
એ હા બાબા રામદેવ રામા મંડળ કનેરા.
એ હા ઉદા, હા હા સાગર.
એ રામ રામ મારા ભાઈને રામ. કા ભાઈ હારું ને વીરા? હે ભાઈ, તે કેમ એલા કોઈ દી નથી તારા ભાઈને વીરા યાદ કર્યો?
આમ જો વીરા, સમય તો ઘણો થઈ ગયો છે
હા, એલા હમણાં તું સમયની વાત જ કરતો નહીં ભાઈ.
અને લા દાડા ઉપર દાડા ઘણા થઈ ગયા છે, પણ મેં તને જોયો નતો વીરા.
હા હા ભાઈ, હું થયું?
રુદાને એમ થઈ ગયું.
હા કર ભાઈ, હા
એવા મારા ભાઈ નાનકાને યાદ કરું, ભાઈને હાથ કરી એને ઢાંઢણી બાજુ બોલાવવા જ.
ભાઈને હાથ કરું તે હવારમાં ધામો મળ્યો, ભાઈને બોલાઈને સીધે સીધો વ્યો ગયો.
એટલે આ મારું ધ્યાન જ ન હોય,
હા સુરાભાઈ, હા એવો બકા છે હો. હવારમાં ધામો મળ્યો, ભાઈને બોલાઈને સીધે સીધો વ્યો ગયો.
મારું ધ્યાન જ નહોતું.
એટલે આ તારું બધે ધ્યાન હોય, તું ખોટું ન બોલ ભાઈ.
એટલે ધ્યાન હોય તને બોલાવું નહીં.
તો બોલો કે મારો વીરો કોઈ દી મને રે નહીં.
વાડીએ તને હું આને બોલાવ્યો છે આજ.
હા હું બોલાયો
આ સોથા કાકાની વાડીએ હું આને બોલાવ્યો આજ.
એમ તો આજે કહી દે મારી ભાભી હાટું ચા પાણી મૂકી દે ભાઈ.
હા, હું આને એ બધું માંડી ભાઈ, એ બધું હમણાં માંડી ભાઈ ને ભાઈ એ ઘરમાં ડીટવાણ હાલે છે અને તારા ભાભી છે હમણાં પિયર બાજુ, માટે સાંભળીને બધું માંડી ભાઈ.
કેમ એટલે હું થઈ ગયું વળી ઘડીકમાં? હા એની તો ખબર છે હો ભાઈ. તો સાંભળી ભાઈ, જજ તમને હા હું બોલાવી લીધો વીરા.
હા મારો ભાઈ બોલાવ્યો છે નાનકા,
અને આજ આપણે બે બે જો તારી વાડીએ ભેગા થઈ ગયા ભાઈ.
ભેગા થઈ ગયા છે.
તાલીમાં ભગવતીમાં ખોડિયારને થોડીક યાદ કરી ભાઈ ભાઈ, અને થોડો થોડો આપણા બે બેના હાથ રુદાને વારી વીરા, અને તારી વાડી બે ભાઈ સમાજ પડી દે ભાઈ.
બરોબર છે, બરોબર છે મારો ભાઈ. હાલ મારો વીરો
જો
સાંભળી જાઓ. એવા આજના પ્રસંગમાં ગામ કનેસરા રામદેવજી મહારાજ મંદિરના મહંત એવા રામ ભગત અહીંયા પધાર્યા હોય, એકવીસો ને એક રૂપિયો એવા ઢોલરા ધામ અન્નક્ષેત્રના લાભાર્થે ભગત તરફથી એકવીસો ને એક રૂપિયાનું દાન આપવામાં આવ્યું છે. ધન્યવાદ. આજના પ્રસંગમાં કડવાણી પરિવારના આમંત્રણને માન આપી ઢોલરા ગામના એવા અમારા દિલીપભાઈ ભુવા પધાર્યા છે, એમનું પણ અમે અંતરના ભાવથી હાર્દિક સ્વાગત કરી છે. હા મોટ
જો આમાં તું તો કોણ મારી તું કાય તો હનમારી તું છે અમારી અમારો ઇન્સાફ. એ આમાં કાતો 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 આમાં સદા કરી દે મોરી માવડી. આવી હા, અરે રે મારી કાતો કરી દે બધા ગુના મારા માફ. એ આમાં કાતો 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 એ હા વિજય હા સદા કરી દે મોરી માવડી.
અરે રે મારી કાતો કરી દે બધા ગુના મારા માફ. જય ખોડિયાર, જો મારો વિરલો જો બાપ જો. હા ભુવા બાપા, હા જો મોત જો.
એ
એ હા કે
પોપટને પરે વાદળી હની આજા રાણા હવે રમતું જ બે બે, પણ હવે તારે ખેલવા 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 હવે ખાડા નાખે. હરે રે એ ઓલી મારી વેગડ નહીં આવી ઓલા વાછરા, પણ હવે ખેલવા જોને હવે ખાડા નાખે. હરે રે એ સુના મારી હવે વેગડ નહીં આવી ઓલા વાછરા. જય વછરાજ.
અને તેથી ભાઈ, અને જો દીદી તારી વાડી આપણે બે બે ભેગા તો થઈ ગયા હોય, અને તેથી માં ભગવતી માં ખોડિયાર મને તો યાદ કરવી છે ભાઈ, ખોડિયાર તો ભેગી યાદ કરશું વીરા પણ ભેગો આજ મારા ઢોલના વાળા પીરને ભેગો યાદ કરવો હોય તો એ મારા કોટડા વાળા પીરને આપણે બે બે ને કેવું યાદ કરવો વીરા?
થઈ ગયા છે. કરવી છે. ભાઈ, કરવો હોય એલા કેવો?
તું જોઈ જ ભાઈ.
હા બોલ.
હા હિતેશ, હા એ મારો ઢોલરાનો રાજા, એ મારો કોટડાનો રાજા, એ મારો ઢોલરાનો રાજા, જા ઉતરે ન્યા ડંકો જો મારો ઢોલરાનો રાજા.
એ આ રામજી ભગત
એ ઢોલરાનો રાજા જા ઉતરે ન્યા ડંકો જો, જોવાની વીરા જોવાની આવી જોવાની જો મકરે આવું પડે ઢોલરા, આવી જોવાની જો મકરે જવું પડે કોટડા. બાપો બાપો
એ આજના યુતારા ઓલા ઢોલ રાગા મે કરશું વિરલા.
એ હા માસિયારા, એ હા કાલી પાંચ જેહો દાદા જેહો.
એ આજના યુતારા ઓલા કને રાગા મે કરશું રે વીરા.
હા બંટી પટેલ હા.
આવી જોવાની જુ પકડે જાવ મારે કને હોરા, આવી જોવાની જુ મકડે જાઉં મારે ઢોલરા.
એ હા ડાંગર, હા હા શૈલા કાકાની મોજ. હા જો મારો હાર્દિકભાઈ, જો બાપ.
હા બંટી પટેલ, હા ઈ મો,
હા મુના કાકા, હા
હા મુન્નાભાઈ,
એ હે એ હા ડાયરો, હા જો કરી બાઈ.
એ હા જેપી,
એ વાના રાતે વાના માવીરા ઓર પંખી બાલા.
એ હા રવિ પટેલ, હા
એ ઓલા વન રાતે વન મારે વીરા મોર પંખી બાલા. જો ડાયરો.
બોલે બોલે.
એ ઓલી બોલે છે વનાને કોયાલાડી રે ભલા મારો ગોકુળ ગયા.
એ હા કવાભાઈ ભરવાડ.
જો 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 એ હા દાદા, જો કવાભાઈ ની બોલ, જો બાપ જો.
એ ઢોલ રાન પીર મારો રાજા રણ છોડ, હવે એને માયા લગાડી ઓલીડા.
એ લગાડી દીધી બાઈ, લગાડી દીધી બાઈ. જો મારા ભુવા, જો બાપ જો. એ હા વાલભાઈ ભુવા, હા હા મારો વલ્લભભાઈ ભુવા, હા બાપો.
દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ, એને માયા લગાડી ઓલીડા.
જો જો બસલા.
એ આ દેવા બાપા કડવાણી, હા
એ હા મારા ભુવા બાપા, હા એ હા બાવડી, હા બાપો. જો જો ડાયરો, હા મારો સંજયભાઈ, હા બાપો. હા ભાઈ.
સુદામા મિત્ર મારો રાજા રણ છોડ, હવે એને માયા માયા લગાડી ઓલીડા કનુડા.
એ હા ભાણુભા, હા બાપો આવી જો.
કચ્છી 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 કચ્છી. હા બાબુલાલ, હા મારું Angel studio, હા મારું Angel studio, હા ઈ કચ્છી. હા બ્લેક સ્કોર્પિયો.
એ હા હકાભાઈ, હા યે વાગડ નિરવા દેવલા કચ્છી હાલા જાય છે. યે વાગડ નિરવા દેવલા કચ્છી હાલા જાય છે. ઓલી જીણે જીણે યુડે યુડે રજા મારા વાલા. ઓલી જીણે જીણે યુડે યુડે રજા મારા વાલા. યે ડકો કેરો હરલો વિરા રજે રે બનાઈ ગયો. યા બેના મારો ડકો કેરો હરલો વિરા રજે રે બનાઈ ગયો. યા મારી બે બેનું હા જો બેન રૂપિયા નો વાવા સાદા રે મારા વાલા. એ આવો રૂપિયા નો વાલા સાદા રે મારા વાલા.
ગામનો ગોવાળિયો વન બાબે હું ચારે કોઢીલો મારો કાનજી ભરવાડુની ભેડો જાદવ રાય જાગશે, ભરવાડુની ભેડો જાદવ રાય એ જાગશે બા.
એ આ રાજુ કાકા, એ આ ખુશી, આ બાપો બાપો જો ડાયરો જો બાપ જો.
એ ગોકુળ ગામનો ગોવાળિયો વન બાબે હું ચારે કોઢીલો મારો કાનજી ભરવાડુની ભેડો જાદવ રાય જાગશે, મારા ભરવાડુની ભેડો જાદવ રાય.
એ આ સોનુ, હા સોનુ, હા જો સોનુ જે હો, જો સોનુ જે હો.
કાલ બર્થડે હતો.
એ બોલો એ બોલો એ બોલો ગડો છે ગોળ ને બોલ મીઠી બોલી હાકાર. એ બોલો ગડો છે ગોળ ને બોલ મીઠી બોલી હાકાર. એ અમલે વાલો અમલે વાલો મારો ઢોલ લાલો ઠાકર.
જય બાબારી.
એ વીરા બાબા વાલો છે, બાબા વાલો છે મારો કોટડાનો ઠાકર. એ વીરા માથું નામ આવું શું રોજ એની આગળ.
એ આ જાદવ હા.
એ વીરા માથું નામ આવું શું રોજ એની આગળ. આ વૈષ્ણવ જો બાપો બાપો.
એ ભીમભાઈ, હાલો ભીમભાઈ.
એ વીરા માથું નામ આવું શું રોજ એની આગળ.
આવ્યો મારું આઈસર.
એ અમલે વાલો અમલે વાલો દ્વારિકાનો ઠાકર.